મોડાસાના બામણવાડ પાસે મેશ્વો નદી ગાંડીતુર બની. નદીમાં ઘોડાપૂર આવતા કોઝવે પાણીમાં ડૂબ્યો. ગામના ખેડૂતો અને પશુપાલકોએ વિરોધ દર્શાવ્યો. મહિલાઓએ દૂધની બરણીઓ લઈને રોષ ઠાલવ્યો. નદીમાં પાણી આવતા 18 તબેલા અને 150 વીઘા ખેતીમાં જવાનો માર્ગ 3 દિવસથી બંધ. 15 કિલોમીટરનું ચક્કર મારી જવું પડે છે પશુપાલકો અને ખેડૂતોને. 2021માં પુલની થયેલી દરખાસ્ત બાદ કોઈ કાર્યવાહી નહીં. ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કાર કરીને નેતા અને અધિકારીઓની ગામમાં પ્રવેશબંધી કરી. મોડાસાના બામણવાડ પાસે મેશ્વો નદી ગાંડીતુર બની. નદીમાં ઘોડાપૂર આવતા કોઝવે પાણીમાં ડૂબ્યો. ગામના ખેડૂતો અને પશુપાલકોએ વિરોધ દર્શાવ્યો. મહિલાઓએ દૂધની બરણીઓ લઈને રોષ ઠાલવ્યો. નદીમાં પાણી આવતા 18 તબેલા અને 150 વીઘા ખેતીમાં જવાનો માર્ગ 3 દિવસથી બંધ. 15 કિલોમીટરનું ચક્કર મારી જવું પડે છે પશુપાલકો અને ખેડૂતોને. 2021માં પુલની થયેલી દરખાસ્ત બાદ કોઈ કાર્યવાહી નહીં. ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કાર કરીને નેતા અને અધિકારીઓની ગામમાં પ્રવેશબંધી કરી.
અત્યારે હાલ અમારા આ નદીના પોણીથી હોમી સાઈડે 18 તબેલા છે. 18 તબેલાવાળાને કોઈ જવાનું બંધ થઈ ગયું છે એક અઠવાડિયેથી, અને ઓમ ફરીને ચક્કર મારીને આપવામાં લગભગ 13-14 કિલોમીટર જેવું થાય છે અંતર. હાઈવે ઉપર સાધન મેલી અને 5-6 કિલોમીટર પાછું ચાલીને આમ આવીએ તાણે જવાય છે. આ પુલની ફરિયાદ અમે 10 વર્ષથી કરેલી છે, તમને પુલિયું ઊંચું કરી આલો, પણ કોઈ હોભળતું નથી. આ સરકાર આવ્યા પછી અમે જોણ કરી છે તો એ કોઈ નથી હોમું જોતું અમારા. તો અમારે શું કરવાનું? ને આજે 42 ઘરની વસ્તી એવી છે કે જેનું ઘર નિર્ભર હોય એવું આ નદીના પેલા કિનારે જમીન છે બધાની, કઈ એના ઉપર જ ચાલે એવું છે. ઢોર ટોખરને બીમાર થાય તો કોઈ રસ્તો જ નથી જવાનો. તો આજે કઈ રીતના અમારે ચલાવવાનો, ઘર કેમ કેમ ચલાવવાનો, ઢોર ટોખરનું પૂરું કઈ રીતના કરવાનું? અમારી પરિસ્થિતિ આજે કોઈ જોવાવાળું જ નથી. કેવી હાલતમાં અમે જીવીએ છીએ.
હું વિધવા છું. અત્યારે હાલમાં મારે કોઈ પરિસ્થિતિ નથી. બધા દરેક લોકો આમ ફરીનું બાઈકો લઈને જોય, ટ્રેક્ટર લઈને જોય. અત્યારે હાલમાં મારી પરિસ્થિતિ બાઈક લઈને જવાની નથી. અત્યારે હાલમાં હું સવારે બાઈક લઈને 10-15 કિલોમીટર કઈ રીતે જાઉં? દૂધ કાઢવા, ઘાસચારો નાખવા કાજી. મેશ્વો નદીનું પાણી અત્યારે હાલમાં પુલ ઉપર ફરી વળ્યું છે. અત્યારે હાલમાં 15 દિવસથી અમારો કોઈ રસ્તો નથી, તો અમારે કઈ રીતે ઘાસચારો ડોક્ટર બોલાવાય, કઈ રીતે પશુપાલનનું તો અમારે સારવાર કરવી પડે કે બીજું શું કરીએ? કયો તમે કયો એમ કરીએ. અધિકારીઓનું બધાને અમે અત્યાર સુધી કઈ કઈ થાક્યો કે અમે કાલે કરીએ છીએ પુલ, આજે કરીએ છીએ, કોઈનો નિરાકરણ નથી. 15 કિલોમીટર જવું પડે છે. એમાં અમારે 7 કિલોમીટર બાઇક હોય તો બાઇક પર જવાનું અને 7થી 8 કિલોમીટર હેડીને જવું, ચાલીને જવું પડે છે. આખું ચક્કર ભમીને અમારે હોય તારા મેસો નદી નજીક જ આવવું પડે છે. બસ અમારે રસ્તો તો જોઈએ કે અધિકારીઓ કહો કે બધા અહીં આવીને જતા રહે, પણ આજે હાલમાં કોઈ અમને કહેતા નથી કે અમે રસ્તો બતાવીએ છીએ. આજે કઈ રીતે જવાનું અમારે કયો?
મારો તબેલો એ નદીના પેલી બાજુ છે. બામણવાડ ગામમાં મેશ્વો નદીના રસ્તાની 25 વર્ષથી વાત ચાલે છે. 2016માં દરખાસ્ત બનાવેલી છે. એ ગણના 397 લાખનું બજેટ હતું, કોનું એસ્ટિમેટ હતું. એ ગણના હું અમે જ્યાં જૂના સરપંચે દરખાસ્ત બનાવી હતી, જ્યાં એ ગણના કે કોંગ્રેસના ધારાસભ્ય છે અહીંયા, એટલે આપણો રોડ મંજૂર નહીં થાય. એ બધું જ્યું. આજે તો ભાજપના ધારાસભ્ય છે. 2021માં ફરતી સર્વે કરાયું, 10 કરોડનું એસ્ટિમેટ આવ્યું. 2021માં 10 કરોડનું એસ્ટિમેટ આવ્યું છે. એ હું આપણા ખેડૂતોને કરવાનું છે? આજે ગામવાળામાં ઉઘરાણી કરી છે કે તમે ભાજપ હંગાથી ફરો છો, ઓય ફરો છો. આપણા ગામમાં ચૂંટણીનો બહિષ્કાર કરવાનો છે કાયદેસર. ગામમાં કોઈ નેતા ના આપવો જુઓ, ગામમાં કોઈ અધિકારી ના આપવો જુઓ. અમારા અમારી રીતે જીવ્યું, અમારે કોઈના સપોર્ટની જરૂર નથી. આ તો ભીખ મગાવું છે. આજે મારા ગામના 15 દિવસથી ઓમ ફરી ફરીને જશે, કોઈને કોઈ થાય જવાબદારી કોની? કાલે પોલીસ સ્ટેશનના ગ્રુપમાં મેસેજ આવ્યો કે નદી કિનારે જાવ ના, એટલે ગામનો સરપંચ નદીના કિનારામાં મરેલો હતો. શું જાય રજૂઆતો કરી કરીને થાય. મારા ગામમાં પાણીની ટોકી સ્કૂલ પોચ ત્રણ વાર નોન યુઝ કરેલી હતી, હમણાં કોમ ચાલુ થયું છે. રસ્તાની નેતાઓના ફાર્મ હાઉસના રસ્તા થઈ જાવ હોય ને તો અમે ગરીબો અમુ જુઓ. નેતાઓના ફાર્મ હાઉસ જવાના રસ્તા થઈ જાવ તો ગરીબો અમુ જુઓ અમે. નકર આ વખત ગામમાં કોઈની એન્ટ્રી નહીં મળે. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી, અમારે કોઈની જરૂર નથી.
અમારે મેશ્વો નદીમાં બહુ જ પૂર આવેલું છે અત્યારે હાલ. તો કોઝવે બહુ ડૂબી ગયો છે. કોઝવેના ઉપર 3-4 ફૂટ પાણી ચાલે છે અને અમારે પેલી બાજુ 20 એક તબેલા આવેલા છે અને 201 વીઘા જમીન આવેલી છે. તો અમારે અત્યારે હાલ આજે 10 દિવસથી અમે 15 કિલોમીટર 20 કિલોમીટર જેવું ચક્કર કાપીએ છીએ. ગરાદર જવાનું, સુનોખ જવાનું, ત્યાં થઈને અમારે બહુ લોબણ જવું પડે છે પબ્લિકને. એટલે બધા ટ્રેક્ટર ને કોઈ ભાડાની ગાડીઓ કરીને જવું પડે છે. સ્પેશિયલ કોઈને વ્હીકલ નથી એવું કોઈ જઈ શકે એવું, તો બધા પોતપોતાને વ્હીકલ ભાડાથી લેશે અને બહુ 15 એક 20 કિલોમીટર જવું પડે છે. અમે સરકારશ્રીને રજૂઆત લગભગ 6-7 વખતથી અમારે ચાલુ છે કે ભાઈ પુલનું 25, 30, 35 વર્ષ થવા ગયા છે, એટલે અમારે આની મરામત કરો અને મરામત કરી અને થોડો પુલ ઊંચો કરો તો અમારા જવાની પબ્લિકને અગવડતા રહ્યો છે. અને અમારા અહીંયાથી બીજા 10 ગામ છે સંપર્ક વિહોણા થઈ ગયા છે. વાગોદર, જાડિયા, સુનોખ, મોરી, વક્તાપુર, આ 15થી 20 ગામ છે અમારા સંપર્ક વિહોણા થઈ ગયા છે. એ લોકોને બિચારાને અહીંયા આવવું પડે છે તો અવાતું નથી, એ લોકોને 20 કિલોમીટરનો ચક્કર કાપવો પડે છે. તો અમે સરકારશ્રીને બહુ રજૂઆત કરી છે. હમણાં હાલે અમે અમારા સરપંચ શ્રી ગાંધીનગર જઈને આવ્યા છે અને કે લેટર અમને લખીને આપે છે, પણ હજી સુધી એનું કોઈ કાર્યવાહી કરતા નથી અને બહુ અમે તકલીફમાં છીએ અત્યારે. તો સરકારશ્રીને અમારે રજૂઆત છે કે કોઈ પણ સંજોગોમાં આના માટે કોઈક ને કંઈક રસ્તો કાઢી જાય એવું અમારી રજૂઆત છે. નકર પછી આવતાના સમયમાં અમારે એવું વિચાર કરવો પડશે કે અમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ચૂંટણી આવે છે એટલેથી અમે બહિષ્કાર કરવાનું ચાલુ કરીશું, એટલે છેક સુધી અમારો બહિષ્કાર ચાલુ રહેશે.